જય જુહાર ટાઈમ્સ ઓફ ભીલ પ્રદેશ ચેનલમાં આપણું સ્વાગત છે આજ રોજ જનતા ટાઈગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્રભાઈ મેડાના નેતૃત્વમાં દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાડા ગામના નવંદિયા ફળિયામાં રહેતા જૂનાબેન બદિયાભાઈ ડિંડોડના મકાનમાં આકસ્મિક આગ લાગતા સમગ્ર ઘરવખરી બળી ગઈ હતી સરપંચ તથા તલાટીકમ મંત્રી દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી તાત્કાલિક પીડિત પરિવારને ન્યાય મળે તેવી રજૂઆત જયેશ સંગાડા દ્વારા જનતા ટાઈગર સેના દ્વારા કરવામાં આવી જનતા ટાઈગર સેના દ્વારા આ જુરોદ દાહોદ જિલ્લા કલેક્ટર સુધીને એક પત્ર આપીને રજૂઆત કરી છે લીમખેડા તાલુકાના પાડા ગામ લગભગ બે હજાર પચીસના ત્રીજા મહિનાની અંદર આકસ્મિક આગ લાગતા લાગતાં જૂનાબેન ડિંડોરનું સમગ્ર ઘર બળીને ખાક થઈ ગયું હતું તેમાં અનાજ ડોક્યુમેન્ટ કન્યાદાનનો સામાન સિલાઈ મશીન સંપૂર્ણપણે બધું જ ઘર વખરી એમાં સળગીને નાશ પામી હતી લગભગ પચીસ તારીખનો બનાવ બન્યો હતો છબ્વીસ તારીખે જ ગ્રામ પંચાયતના તલાટીને સરપંચ દ્વારા ત્યાં મુલાકાત કરીને સર્વે પણ કરવામાં આવ્યો હતો પણ આ જ દિન સુધી એમને કોઈપણ પ્રકારની સહાય વળતર આપવામાં આવ્યું નથી ખેતમજૂરી કરીને પોતાનું પેટી રળતું આ પરિવાર સહાય માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની સહાય મળેલી ન હતી તો આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી આમને એમની સહાય આપવામાં આવી વ્યક્તિ